ખૂબ મજા આવે. અને આજે આપણે એક અલગ જગ્યાએ આવી ચડ્યા છીએ. મોજ કરીએ છીએ હો ભાઈ. વાત છે રણબંકા રાઠોડ એમ ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને હવે તો વરસાદ આવી ગયો છે, બધી હરિયાળી હરિયાળી જેવું થવા માંડ્યું છે, ખૂબ મજા આવે. અને આજે આપણે એક અલગ જગ્યાએ આવી ચડ્યા છીએ. જુઓ આ કયો રસ્તો છે વિચારો જઈ, એકદમ મોજે મોજ વાળો રસ્તો છે. અને આપણે અગાઉ અહીંયા ખૂબ જ આવતા હતા, પણ હમણાં આપણે ધારી બાજુના બધા ફાર્મ ડેવલપ કરીએ છીએ એટલે આપણે આવી શકતા નથી આ બાજુ. પણ આજે પાછી ઈચ્છા થઈ ગઈ કે આપણે આ બાજુ જઈએ. અહીંયા એક ડેમ આવે છે જમણી બાજુ, ખૂબ મજા આવે. અને એક ફાર્મે જવાનું છે અને ત્યાં ઘોડીએ થાણ દીધું છે, આપણા એક મિત્ર છે અને બહુ જ સરસ કંઈક બચ્ચું આવેલું છે. આપણે ત્યાં જઈને જોઈએ કે વછેરી છે કે વછેરો. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, ખૂબ મજા આવશે. કારણ કે જેમ ધારી ગાંડી ગીર છે એમ આ પણ ગીર જ છે. તો છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. હવે આપણે ટૂંક સમયમાં ત્યાં પહોંચશું જ. બસ હવે જો તમને ફૂલ મજા આવવાની છે. હજી આપણે રસ્તામાં છીએ. આ જગ્યા અગાઉ આપણે ડ્રોન શૂટિંગ પણ લીધેલું છે. અમે બાઇક રાઈડમાં ગયા હતા, 4 બાઇક લઈને. અને તમને થોડી હિન્ટ આપી દઉં કે અમે સોમનાથ ગયા હતા રાઈડમાં, ત્યારે 4 બાઇક હતા, એક સાથે હતી કાર અને ઉદય ડાંગર વ્લોગ્સ, અમે બધા સાથે ગયા હતા. ત્યારે અહીંયા બહુ સરસ શૂટિંગ લીધું હતું. અને જો હવે ડેમનો એરિયા આવી ગયો છે. હવે તો તમને ખબર પડી જશે કે આપણે ક્યાં પહોંચ્યા છીએ. જુઓ ડેમમાં પાણી પણ છે, મસ્ત લોકેશન છે. ફાઇનલી આપણે ફાર્મ ઉપર પહોંચી ગયા છીએ. હવે તમને કહી દેશું કે આપણે સાસણ બાજુ આવ્યા છીએ. ઘણી વખતથી કહેતો હતો કે કઈ બાજુ જાય છે, પણ હવે તમને ફાઇનલ કહી દઈ છે. રામ રામ.
રામ રામ. શું હાલે?
બરોબર ને?
અરે મોજ મજા.
કેમ છો, મજામાં? અમારા બ્લોગ ની અંદર જગુભાઈ આવે તો અમને મજા આવે ને. અને આજે એનું ફાર્મ જોવા આવ્યા છીએ આપણે. કદાચ જો આપણને એકાદું બે સારું જગ્યા અપાવે તો આપણે લઈ પણ લેવું.
આ બાજુમાં છે ઈ આ.
જુઓ, આમ જુઓ, કઈ
આ પાછળની.
હું વાત છે, એમ છે.
હા.
વાહ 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 વાહ. અમે શું છે કે ધારી બાજુ લઈ છીએ, પણ હવે અમને એમ થયું કે અમારી જગ્યા અહીં હતી માનપુર વાળી, તો આપણે સાસણ વાળા પટ્ટે તો હોવી જ જોઈએ એકાદી જગ્યા.
હા, હતી. આ અમારા ભાગ્યવાળા છે.
એમ છે. કયા ગામના છો?
માલણકાના.
માલણકાના છે. હા, એવું છે.
આપણી વાડીએ ને વાડીએ રહીએ.
હું વાત છે. આમ જો હિંચકા બીચકા ઘોડીએ થાણ દીધું એવા સમાચાર સાંભળ્યા હતા.
હા, હાલો હાલો.
તો અમે તો ashwapremi છે, તો અમને એમાં મજા આવે ને વધુ.
ડેલેથી લઈ જવા કે અહીંથી લઈ જવા?
આમથી જ લઈ જાવ.
આ આપણું લોકેશન જંગલનું.
ashwapremi ને તો શું છે કે ઘોડાની ખબર પડે ને એટલે પહોંચી જ જાય. શું કહો છો?
આ જંગલનું લોકેશન, આપણે અહીંથી જંગલ આવી ગયું આ.
હું વાત છે.
હા, આ બધું ફાઇનલ જંગલ, આપણી જારીની ઉપરથી જંગલ.
વાહ વાહ. કેટલા વીઘા તમારી આ?
આ 20 વીઘા છે.
હું વાત છે.
હા,
વાહ, જુઓ
બોલો ને વાડાભાઈ. હા હા, ક્યારે આવી ગયા? એ તો પડ્યું છે ને.
રાવણા છે. આમાં તમે કેટલું બધું અલગ અલગ આઈટમો ખવડાવશો. એ તો આપણા ભાઈની વાડી હોય ને ત્યાં તો બધું હોય જ ને. ત્રોફા છે, કેરી છે, રાવણા છે. ઓલા પરબવાળા બાપુનો આશ્રમ કેવું કાંક આવે ઈ
આ સામે સામે બાપુનું આશ્રમ, બાપુ.
એમ? હા, બીસુ બાપુનું.
સામે ફાર્મ હાઉસ જો આમ રહ્યું ને, આમ સામે ફાર્મ હાઉસ.
હા હા,
એ બધા રોકાવા આવે છે.
ઈ કોનું છે?
એ છે જુનાગઢના એક આપણો મિત્ર છે બિપિન કરી, એનું.
હા
સામે ડેમ દેખાય જો,
હા,
આ સામે ડેમ.
ફૂલ મોજ છે. હા, રાવણા ખાવાની મજા આવે એમ છો. આપણને સિટીમાં જરાય ફાવતું જ નથી, આવા જંગલમાં ને એમાં જ ફાવે છે. ડેમેય દેખાય છે. હા, ઓર્ગેનિક રીંગણા,
કુવા, રીંગણા, ભીંડો.
ભીંડોય છે.
આ ભીંડો આગળ છે, તુરિયા.
આમ જુઓ કેવા મસ્ત, એક નંબર હો. ભીંડો છે, બીજું શું છે? ગુવાર છે, ભીંડો છે.
ના ના, બરોબર.
મોજ કરીએ છીએ હો ભાઈ. બતાવી દો આમ દાદા કોણનું બતાવી. આમ ઝૂલા બુલા જમાવટ છે બધી આમ ધીમે
ધીરે ધીરે.
Ready ready.
આડી આડી આવી છે ને એટલે હવાય છે મસ્ત. હાલે સોનું માં બટકો.
સોનું નામ છે. સોનુ, આઈ સોનુ. વછેરી આજ સવારે જ આવી છે. જો બે પગ છે પાછલા ધોયેલા, મોઢા ઉપર પટ્ટો છે. કેમ છે? રામ રામ.
રામ રામ, મજામાં?
બસ તમને યુટ્યુબમાં મેં કીધું અમે લઈ લઈને એમ. શું નામ તમારું?
વિશ્વાસભાઈ દાદા.
અટક કાદલ છે.
હા તો.
શું વાત છે, રણબંકા રાઠોડ એમ ને?
હે?